જામનગર જિલ્લામાં કમોસમી વરસાદની રાહત પેકેજ અંતર્ગત અરજીઓ કરવાની મુદ્દત પૂરી થઈ છે. આ દરમિયાન જિલ્લાના 23,859 ખેડૂતોને રૂપિયા 83,82,99,759ની રકમની રાહત તેના ખાતામાં જમા કરવામાં આવી છે. ચાલુ બસનું ટાયર નીકળીને બ્રિજની નીચે પડતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. ચાંગોદરમાં ગમખ્વાર અકસ્માત. સરકાર દ્વારા વર્ષ 2024-25માં ડિજિટલ એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી રવિ સિઝન 2025-26 માટે ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવશે. સુરેન્દ્રનગરના જિલ્લાના 10 ગામમાં 200થી વધુ ઘુડખરોના ટોળાએ ખેતરમાં ઊભા રવિ પાકનો સોથ વાળતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. તંત્રની ઉદાસીનતા સામે ખેડૂતો રોષે ભરાયા છે. 10 દિવસમાં ઘુડખરોને અભયારણ્યમાં સ્થાયી કરાવવા ખેડૂતોએ તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે. જગપ્રસિદ્ધ યાત્રાધામ દેવભૂમિ દ્વારકાની શેરીમાં રખડતા ઢોર અને આખલાઓના ભયંકર ત્રાસને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ બાતમીના આધારે વટામણ બગોદરા હાઈવે પર વોચ ગોઠવીને રાજસ્થાનથી જામનગર જઈ રહેલા એક કેમિકલના ટેન્કરમાંથી રૂપિયા 2 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. ગોધરાના પીઢ ધારાસભ્ય સી કે રાઉલજીએ જાહેર કાર્યક્રમમાં પાલિકાના ચૂંટાયેલા સભ્યો અને અધિકારીઓના રીતસરના ક્લાસ લીધા હતા અને પ્રજાને કેન્દ્રમાં રાખીને કામ કરવાની ટકોર કરી હતી. રાજ્ય ચૂંટણી પંચના મતે ગુજરાતમાં 5.08 કરોડ ફોર્મ વહેંચાયા છે, જે પૈકી 4.32 કરોડ ફોર્મની ચકાસણી થઈ શકી છે. મહત્વની વાત એ છે કે 67.98 લાખ મતદારોનું મેપિંગ થઈ શક્યું નથી. 2025ની મતદાર યાદીમાં નામ હાજર, પણ 2002ની મતદાર યાદીમાં નામ મેચિંગ થતું નથી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ધ્રાંગધ્રા ખાતેથી એક સાથે ત્રણ વાહનોમાંથી કતલખાને લઈ જવાતા છ પશુઓને બચાવી વાહન ચાલકો તથા ક્લીનર સહિત 04 શખ્સો વિરુદ્ધ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. વડોદરામાં યોજાયેલી 8મી વાડો India national karate championship 2025માં આણંદની માહિયાએ બ્રોન્ઝ મેડલ મેળવીને ગૌરવ અપાવ્યું છે, તેમજ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે. આણંદના વાસદની મહીસાગર નદીમાં રેતી ખનન પર દરોડો. ખનન માફિયા નાસી છૂટ્યા, રૂપિયા 3 કરોડનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ ઓરિસ્સાથી ચાલતા ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. એસઓજીએ ધોળકા પહોંચાડવા આવેલી મહિલા સહિત બે આરોપીને 4.98ની કિંમતના 9.900 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સૌરાષ્ટ્રના પોરબંદર પંથકમાં મધ્યરાત્રિએ માત્ર 17 મિનિટના સમયમાં 1.7થી 2.3ની તીવ્રતાના ઉપરાઉપરી પાંચ ધરતીકંપોથી ધરતી ધ્રુજી ઉઠી હતી. જ્યારે તાલાલા ગીર પંથકમાં ગત તારીખ 19થી તારીખ 24 નવેમ્બર દરમિયાન નોંધપાત્ર તીવ્રતાના પાંચ ભૂકંપોથી લોકોમાં ગભરાટ ફેલાયો.
પોસ્ટલ ડિપાર્ટમેન્ટે તેના સ્પીડ પોસ્ટના ચાર્જમાં અંદાજે 25થી 30 ટકાનો વધારો કરી દીધો છે. 50 ગ્રામ સુધીના વજનના લોકલ સ્પીડ પોસ્ટ પાર્સલ માટે રૂપિયા 15 લેવાતા હતા, તે વધારીને રૂપિયા 19 કરી દેવામાં આવ્યા છે. તદુપરાંત જૂના અને નવા ડિસ્ટન્સના સ્લેબમાં 201થી 500 કિલોમીટરનો અને 501થી 1000 કિલોમીટરનો મળીને બે નવા સ્લેબ ઉમેરવામાં આવ્યા છે. દ્વારકાની ખાનગી બેંકના ગોલ્ડ વેલ્યુઅરના મિલાપીપણામાં કેટલાક લોકોએ બેંકને નબળી ગુણવત્તાનું સોનું ધાબળી દઈ લોનની રકમ લઈ રૂપિયા 97 લાખની છેતરપિંડી આચરતા બેંકના મેનેજરે 10 શખ્સો સામે ફરિયાદ નોંધાવતા ગુનો નોંધાયો છે. જૂનાગઢના ગ્રોફેડ ફાટક નજીક મીટર ગેજ રેલવે ટ્રેક પર સિંહ પરિવારે અડીંગો જમાવ્યો હતો અને ટ્રેક પર આરામ કરતા જોવા મળ્યા હતા. આ અંગે જાણ થતાં વન વિભાગના સ્ટાફે ત્યાં જઈ સિંહોને ટ્રેકથી જંગલ તરફ ખસેડ્યા હતા. ઇન્ડિગો એરલાઇન્સની મોટા પાયે ફ્લાઇટ્સ રદ થવાને અને મુસાફરોને હાલાકી ભોગવવાના મામલે સરકારે લોકસભામાં આક્રમક વલણ રજૂ કર્યું છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ સ્પષ્ટતા કરી છે કે આ મામલે જવાબદારી નક્કી કરવામાં આવશે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીને દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે નાગરિકતા મામલે નોટિસ ફટકારી છે. વિકાસ ત્રિપાઠી નામના વકીલ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી મામલે કોર્ટે સોનિયા ગાંધી અને દિલ્હી પોલીસને નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. ઇથેનોલથી નવા કે જૂના વાહનોમાં કોઈ સમસ્યા નથી, હજારો કરોડની બચત કરી, કેન્દ્ર સરકારનો સંસદમાં દાવો. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ બેઠકમાં વડાપ્રધાન મોદીના સંબોધન અંગે જાણકારી આપતા જણાવ્યું કે પીએમ મોદીએ સાંસદોને માત્ર આર્થિક સુધારા જ નહીં, પણ લોકોની રોજિંદી જિંદગી સુધારવા પર ભાર આપ્યો છે. આખું ગામ આગના હવાલે, લૂંટફાટ, ઇન્ટરનેટ બંધ. ઓડિશામાં આદિવાસી મહિલાની હત્યા બાદ ભારેલો અગ્નિ. વંદે માતરમની 150મી વર્ષગાંઠ પર લોકસભામાં ચાલી રહેલી ચર્ચા દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને એક વિપક્ષી સભ્ય વચ્ચે ગરમાગરમી થઈ હતી. ભાષણ દરમિયાન અટકાવવામાં આવતા રાજનાથસિંહે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ચીનમાં એસી સહિત હોમ અપ્લાયન્સીસ બનાવતી જાણીતી કંપની મીડિયાએ વિશ્વનો સૌપ્રથમ એવો રોબોટ રજૂ કર્યો છે, જેમાં છ હાથ લાગેલા છે. તેને six arm wheeled leg design કહેવાય છે. કંપનીનું કહેવું છે કે તેણે રોબોટને ફેક્ટરીઓ માટે બનાવ્યો છે. ગુજરાતની હજારો આંગણવાડી વર્કર અને હેલ્પરો હાઈકોર્ટના ચુકાદા મુજબ અનુક્રમે 24,800 અને 20,300 વેતન ચૂકવવાની મુખ્ય માંગ સાથે ધરણા પર ઉતરી છે. આઈસીડીએસ યોજનાના 50 વર્ષ પૂરા થયા હોવા છતાં સરકાર નકારાત્મક પાસા પર ધ્યાન આપતી નથી. મતદાર યાદી સુધારણા પરની ચર્ચા દરમિયાન વિપક્ષના નેતા અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર, ચૂંટણી પંચ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, સીબીઆઈ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર ગંભીર પ્રહારો કર્યા છે. તેમના આક્ષેપોના કારણે ગૃહમાં ભારે હંગામો થયો છે. સીબીઆઈએ બિઝનેસમેન અનિલ અંબાણીના પુત્ર જય અનમોલ અંબાણી સામે કથિત છેતરપિંડીનો કેસ નોંધાવ્યો છે. આ case Union Bank of India સાથે 228.06 કરોડ રૂપિયાની કથિત છેતરપિંડી સાથે સંબંધિત છે.
દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.